ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran3swadhayaypothi ભાગ નંબર 2, એમાં પર્યાવરણમાં પાઠ નંબર 7 અનોખો સંવાદ, એ પાઠનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. પહેલો પ્રશ્ન છે, વિચારોને લખો. તો ચહેરાના ભાવ પરથી કહો કે કઈ ઘટના બની હશે. તો જો વત્સનો ચહેરો ઉદાસ છે, તો ઉદાસ હશે એનું કારણ શું? તો કે વત્સનું કોઈ વસ્તુ ભાંગી અથવા તૂટી ગયું હોય તો ઉદાસ હોય, અથવા તો કોઈ ખીજાયું હોય તો પણ એવું થાય, અથવા તો કંઈ વસ્તુ ન મળતી હોય તો પણ એવું ઉદાસ ચહેરો હોય. વત્સને કોઈ ખીજાયું હશે તો પણ. બીજો પ્રશ્ન, આયુષીનો ચહેરો ખૂબ ડરેલો છે. તો કંઈક વસ્તુ ડરામણી એને જોઈ લીધી હોય, અથવા તો જતા હોય ને અચાનક કોઈક સામું મળી ગયું હોય તો પણ એવું બને કે તેણે કોઈ ડરામણી વસ્તુ જોઈ લીધી હશે અથવા તો તેને કોઈનો ડર લાગતો હશે. ત્રીજો પ્રશ્ન છે, ખુશ્બુનો ચહેરો ખૂબ ખુશ છે. તો તેને તેની મનગમતી વસ્તુ મળી હશે અથવા તો તેનો ભણવામાં પહેલો નંબર આવ્યો હશે તો એ ખુશ હોય. ચોથો પ્રશ્ન, રચનાનો ચહેરો ચિંતામાં છે. તો રચનાએ ઘરનું કોઈ કામ કર્યું નહીં હોય એટલે ઘરે પપ્પા મમ્મી પપ્પા આવે ને ખીજાય એવું થઈ શકે. પછી રચનાને શાળાનું લેસન બાકી છે તો પણ ચિંતામાં હોય. પાંચમું છે, કેતુલનો ચહેરો એકદમ ચોંકી ગયેલો છે. તો કેતુલે શાળામાં આવતા કંઈ કસરત જોયું હશે અથવા તો કેતુલ ધાર્મિકનો જે આપણે સ્ટન્ટ કરતા હોય એ જોઈને આપણે ચોંકી ગયા હોય, સર્કસમાં જોતા હોય ને એ રીતે. હવે પ્રશ્ન બીજો છે, નીચેની ઘટનામાં ઉદ્ભવતી લાગણી વિચારીને વાક્યની સામે વર્તુળમાં રંગ પૂરો. તો જો દિવી પેલું છે, આનંદ હોય તો લીલો રંગ, દુઃખ હોય તો પીળો અને ડર હોય તો લાલ. તો દિવ્યાના ઘરે લગ્ન છે તો આનંદ એટલે લાલ કલર આવશે એમાં, સોરી લીલો. પછી ચિરાગ પ્રથમ નંબરે પાસ થયો તો આનંદ હોય એટલે આમાં પણ લીલો રંગ. પછી છારાના પિતા બીમાર છે તો દુઃખ થાય એટલે અહીંયા પીળો. પછી રૂબીનાની પાછળ કૂતરો પડ્યો છે તો ડર લાગે એટલે આપણે લાલ ગુલાબી જે છે તે. પછી દિવ્યેશના હાથે કાચનો પ્યાલો ફૂટી ગયો એટલે ડર લાગે, ખીજાય તે. પછી આ આસિફ સીડી પરથી લપસી ગયો તો દુઃખ થશે એટલે આપણે પીળો રંગ કરી દઈશું ને. પ્રશ્ન 3 છે, કેતનભાઈનો દીકરો મૌન સારું ચિત્ર દોરી શકે છે તેમ તમારી શાળાના વિશેષ કલા ધરાવતા બાળકોના નામ લખો.
તો જો ચિત્રમાં આપણે લખ્યું છે બાળકનું નામ સરવૈયા જય ગોરધનભાઈ. ઘણા વિદ્યાર્થી હોય એટલે એક મેં એક લખ્યું છે, તમે બે ત્રણ લખી શકો. પછી ગીત ગાનમાં ગોહિલ મિત સંજયભાઈ. પછી કવિતા લેખનમાં સરવૈયા પ્રતીક ગણેશભાઈ. નિબંધ લેખનમાં જોગરાણા હેમાંશી મહેશભાઈ અને વક્તૃત્વમાં જોગરાણા દર્શન. આમાં તમે બધા વિદ્યાર્થી લઈ શકો. ચોથો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના જવાબ લખો કે તમારી શાળાના ઓછું સાંભળતા બાળક સાથે તમે કેવી રીતે વાતચીત કરશો? તો હું ઓછું સાંભળતા બાળક સાથે ઊંચેથી બોલીને તેમજ ઇશારાઓથી વાતચીત કરીશ. પછી છે બીજું, તમે અંધારામાંથી પસાર થઈ રહ્યા છો તો તમારા ચહેરા પર કેવો ભાવ હશે અને શા માટે? તો અંધારામાંથી હું પસાર થતી વખતે કે મારા ચહેરાનો ભાવ કે ડરનો ભાવ હશે, કારણ કે અંધારાનો ડર લાગે છે. ત્રીજું છે, તમે ક્યારે ક્યારે ખુશ થાઓ છો? તો મને નવું રમકડું મળે, ફરવા જઈએ, શાળામાં કંઈક ઇનામ મળે, મામાના ઘરે જઈએ વગેરે જેવી બાબતો હોય છે, એમાં આપણે ખુશ થતા હોઈએ છીએ. પછી ચોથો પ્રશ્ન છે, તમારી શાળાના પ્રાર્થના કાર્યક્રમમાં કઈ કઈ મુદ્રાઓ કરવામાં આવે છે? મારી શાળાની પ્રાર્થનામાં પાન મુદ્રા, સૂર્ય મુદ્રા, જ્ઞાન મુદ્રા, પ્રાણ મુદ્રા વગેરે કરાવવામાં આવે છે. પાંચમો છે, સચિન તેંડુલકરે શિક્ષણમાં વધુ સિદ્ધિ મેળવી ન હતી, પરંતુ ક્રિકેટમાં મહાન સિદ્ધિ મેળવી છે. આવું બીજું ઉદાહરણ શોધીને લખો. તો સવજીભાઈ ધોળકિયાએ શિક્ષણમાં વધુ સિદ્ધિ મેળવી ન હતી, પરંતુ ધંધામાં તેમણે ખૂબ સારી સિદ્ધિ મેળવી છે. પ્રશ્ન 5 છે, તમારા ઘરે લગ્ન પ્રસંગ હોય તે સમયે તમારો ચહેરો કેવો હશે તેનું ચિત્ર દોરો. જો આમાં દોર્યું છે એ રીતે તમારે દોરી દેવાનું છે. પછી પ્રશ્ન છઠ્ઠો, નૃત્યની મુદ્રાઓ જોઈ તેના નામ લખો. તો જો પેલું છે મુકુલસ્ય અવ, બીજું છે અલપદમ કહ, ત્રીજું છે મૃગશીર્ષ મુદ્રા અને ચોથું છે મત્સ્ય મુદ્રા એટલે માછલી જેવું. પછી સાતમો પ્રશ્ન છે, આપેલ ચિત્રમાં ચહેરો દોરો. તો ગુસ્સો આવે ત્યારે અને ડર લાગે ત્યારે. આ રીતે તમારે દોરી દેવાનું થશે. સરસ મજાનો પાઠ છે આપણો અનોખો સંવાદ. એનું આપણે એક સંપૂર્ણ સોલ્યુશન જોયું છે આ વિડીયોના માધ્યમથી. હવે વિડીયો પૂર્ણ કરીશું. આપણે આગળ મળશું નેક્સ્ટ વિડીયોમાં પાઠ નંબર 8માં. તો મળીએ નવા વિડીયોમાં.